નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આગામી નવ અને દસ જુલાઈએ russia ની મુલાકાતે જશે. russia ના રાષ્ટ્રપતિ putin સાથે ચર્ચા કરશે. NEET યુજી પરીક્ષા રદ ન કરવા ગુજરાતના છપ્પન સફળ ઉમેદવારોએ સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી છે. હાથરસ દુર્ઘટનામાં છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આસામમાં પૂર પ્રકોપને કારણે એકવીસ લાખથી વધુ લોકો ઇજાગ્રસ્ત માફ કરશો અસરગ્રસ્ત બન્યા છે. હવામાન વિભાગે બે દિવસ માટે ઉત્તરાખંડ અને ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં ભારે વરસાદની આગાહી કરી છે. અને પેરિસ ઓલિમ્પિક્સ માટે ભારતીય એથ્લેટિક્સની અઠ્યાવીસ સભ્યોની ટીમની જાહેરાત છે. પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની આઠ અને નવ તારીખે russia ની સત્તાવાર મુલાકાતે જશે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે શ્રી મોદી બાવીસમી ભારત russia વાર્ષિક સમિટમાં હાજરી માટે russia ના રાષ્ટ્રપતિ વ્લાદિમીર putin ના આમંત્રણ પર મોસ્કોમાં જશે. બંને નેતાઓ પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની નવ અને દસ તારીખે ઓસ્ટ્રિયા જશે. એકતાળીસ વર્ષમાં ભારતીય પ્રધાનમંત્રીની ઓસ્ટ્રિયાની આ પ્રથમ મુલાકાત હશે. શ્રી મોદી ઓસ્ટ્રિયાના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર વેન ડેર બેલેનને મળશે અને ઓસ્ટ્રિયાના ચાન્સેલર કાર્લ નેહામર સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રી મોદી અને ચાન્સેલર ભારત અને ઓસ્ટ્રિયાના વ્યાપારી અગ્રણીઓની પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી મોસ્કો તેમજ વિયેનામાં ભારતીય સમુદાયના સભ્યો સાથે વાતચીત કરશે. યુકેમાં ત્રણ મોટા ટીવી નેટવર્ક્સ દ્વારા જાહેર કરવામાં આવેલા એક્ઝિટ પોલમાં કેઇર સ્ટાર્મરની આગેવાની હેઠળની લેબર પાર્ટી વિજયી બને તેવી શક્યતા દર્શાવવામાં આવી છે, જ્યારે કન્ઝર્વેટિવ પાર્ટીની હાર થાય તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. એક્ઝિટ પોલે લેબર પાર્ટીને બસો નવના ફાયદા સાથે ચારસો દસ બેઠકો મળે તેવો અંદાજ લગાવ્યો છે. ગઈકાલે હાઉસ ઓફ કોમન્સની ચૂંટણી યોજાઈ હતી. છસો પચાસ સભ્યોના ગૃહમાં બહુમતી માટે માત્ર ત્રણસો છવ્વીસ બેઠકોની જરૂર છે. એક્ઝિટ પોલમાં પ્રધાનમંત્રી ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીને એકસો એકત્રીસ બેઠકો જીતવાનું અનુમાન કરવામાં આવ્યું છે. એક્ઝિટ પોલ અનુસાર કન્ઝર્વેટિવ પાર્ટીના એક સમયના સાથી લિબરલ ડેમોક્રેટ્સ એકસઠ સાથે બીજા સ્થાને રહેશે. ફુગાવો, કથળેલી આરોગ્ય સેવા જેવા મુદ્દાને કારણે શાસક પક્ષની હાર થાય તેવું અનુમાન જાહેર કરાયું છે. ગત મે મહિનામાં યોજાયેલી NEET યુજી બે હજાર ચોવીસ પરીક્ષામાં કથિત પેપર લીક અને ગેરરીતિના કારણે પરીક્ષા રદ કરવા સર્વોચ્ચ અદાલતમાં કરાયેલી અરજીઓ વિરુદ્ધ ગુજરાતના સફળ છપ્પન ઉમેદવારોએ પરીક્ષા રદ ન કરવાની માંગ કરી છે. આમાંથી કેટલાક વિદ્યાર્થીઓ પ્રથમ રેન્કમાં સામેલ છે.
આગામી આઠ જુલાઈએ થનારી સુનાવણી પૂર્વે આ ઉમેદવારોએ સર્વોચ્ચ અદાલત અને રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએને ફરી પરીક્ષા ન યોજવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના વડપણ હેઠળ આ સુનાવણી હાથ ધરાશે. ઉમેદવારોએ એવી દલીલ કરી હતી કે જો આ પરીક્ષા ફરીથી લેવાશે તો મહેનતુ અને પ્રામાણિક વિદ્યાર્થીઓને અન્યાય થશે. વિદ્યાર્થીઓએ ગેરરીતિ આચરનારા ઉમેદવારોને કડક સજા કરવાની પણ માંગ કરી છે. અમરનાથના યાત્રાળુઓની સાત હજાર નવસો ઓગણીસ શ્રદ્ધાળુઓની સાતમી ટુકડી જમ્મુમાં ભગવતીનગર યાત્રાળુ નિવાસ બેઝ કેમ્પથી કાશ્મીર ખીણમાં જવા રવાના થઈ છે. બમ બમ બોલેના નારા લગાવતા યાત્રાળુઓએ શુક્રવારે વહેલી સવારે બેઝ કેમ્પ છોડ્યો હતો, જેમાં પાંચ હજાર બસો એકતાળીસ પુરુષો, એક હજાર ચારસો પાંત્રીસ મહિલાઓ, સોળ બાળકો, બસો ચૌદ સાધુઓ અને તેર સાધ્વીઓનો સમાવેશ થાય છે. હાથરસની દુર્ઘટનામાં ચાર પુરુષો અને બે મહિલાઓ સહિત છ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. હાથરસ નાસભાગ દુર્ઘટનામાં એકસો એકવીસ લોકોના મોત થયા હતા. મીડિયા સાથે વાતચીત કરતા અલીગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શલભ માથુરે જણાવ્યું હતું કે ધરપકડ કરાયેલ છ લોકો આયોજક સમિતિના સભ્યો છે અને સેવાદાર તરીકે કાર્યરત છે. આઈજી માથુરે ઉમેર્યું હતું કે મુખ્ય આરોપી પ્રકાશ મધુકર વિશે માહિતી આપનારને એક લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આસામમાં અવિરત વરસાદને કારણે પૂરની સ્થિતિ વધુ વિકટ બની છે. રાજ્યના ઓગણત્રીસ જિલ્લાઓમાં એકવીસ લાખથી વધુ લોકો પૂરથી અસરગ્રસ્ત બન્યા છે. રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાએ પૂરગ્રસ્ત મોરીગાંવ જિલ્લાની મુલાકાત લીધી હતી અને લોકો સાથે વાતચીત કરી હતી. રાજ્યપાલે પ્રવર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કરી અને અસરગ્રસ્ત લોકોની જરૂરિયાતોને પહોંચી વળવા માટે પૂરતી વ્યવસ્થા કરવા જિલ્લા વહીવટીતંત્રને નિર્દેશ આપ્યો હતો. મુખ્ય પ્રધાન હિમંતા બિસ્વા શર્માએ પણ આ જિલ્લાઓમાં પરિસ્થિતિની સમીક્ષા કરવા માજુલી, ધેમાજી અને લખીમપુરની મુલાકાત લીધી હતી. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પૂરને કારણે વધુ છ લોકોના મોત થયા, જેનાથી આંકડો બાવન પર પહોંચ્યો છે. પૂરથી પ્રભાવિત એકસો સાત મહેસૂલી વર્તુળોના ત્રણ હજાર બસોથી વધુ ગામો અને રાજ્યભરમાં સત્તાવન હજાર હેક્ટરથી વધુ પાકને નુકસાન થયું છે. ભારતીય હવામાન વિભાગે આજે અને આવતીકાલ માટે ઉત્તરાખંડ અને ઉત્તર પૂર્વ ભારતના મોટાભાગના વિસ્તારોમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે એક ચક્રવાત ઉત્તર પૂર્વ રાજસ્થાન પર કેન્દ્રીય થયું છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે gujarat, મહારાષ્ટ્ર અને કોસ્ટલ કર્ણાટકમાં આગામી બે ત્રણ દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. સપ્તાહ દરમિયાન ઉત્તર પશ્ચિમ અને મધ્યમ ભારતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, વીજળીના ચમકારાની સંભાવના પણ વ્યક્ત કરી છે. પેરિસ ઓલિમ્પિક માટે ભારતીય એથ્લેટિક્સ ટીમની જાહેરાત કરવામાં આવી છે. કિરણ પહલને ચાર બાય ચારસો મીટર રિલે ટીમમાં આશ્ચર્યજનક રીતે બાકાત રાખવામાં આવ્યા છે. ગઈકાલે ભારતીય એથ્લેટિક્સ ફેડરેશને રિલે ટીમની અઠ્યાવીસ સભ્યોની જાહેરાત કરી હતી, જેમાં ભાલાફેંકમાં પ્રથમ ઓલિમ્પિક ચેમ્પિયન નીરજ ચોપડા, એશિયન રમતોત્સવના ચેમ્પિયન તેજિંદરપાલ સિંહ, અવિનાશ સાબલે, પારુલ ચૌધરી અને અન્નુ રાનીનો સમાવેશ થાય છે. ભાલાફેંક ખેલાડી ડીપી મનુ ડોપિંગ બદલ સસ્પેન્ડ થતાં સમાવેશ કરવામાં આવ્યો નથી. પહેલેથી અગિયાર ઓગસ્ટ દરમિયાન એથ્લેટિક્સ સ્પર્ધા રમાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓલિમ્પિક માટે પેરિસ જઈ રહેલી ભારતીય ટુકડી સાથે વાતચીત કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેમને વિશ્વાસ છે કે એથ્લેટિક્સ તેમનું શ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને ભારતને ગૌરવ અપાવશે. તેમણે કહ્યું કે એકસો ચાળીસ કરોડ ભારતીયો તેમની સફળતા માટે આશા રાખી રહ્યા છે. જહાજ નિર્માણના ક્ષેત્રે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતને ટોચના દસ દેશોમાં અને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ટોચના પાંચ દેશોમાં સામેલ કરવા સરકાર કટિબદ્ધ છે. આ માટે સરકાર ટૂંક સમયમાં નવી જહાજ નિર્માણ અને જહાજ સમારકામ નીતિ જાહેર કરશે. શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના સચિવ ટી કે રામચંદ્રને એક કાર્યશાળામાં સરકારની આગામી યોજના અંગે વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો ભારતીય શિપિંગ બજારની જરૂરિયાતોને ભારતીય શિપયાર્ડ્સ દ્વારા પૂર્ણ કરવામાં આવે તો વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વીસ લાખ કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય થાય તેવી સંભાવના છે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુએ ગાઝામાં હમાસ સાથે યુદ્ધવિરામ અને બંધકોની મુક્તિ પર વાટાઘાટો માટે એક પ્રતિનિધિમંડળ મોકલવાની મંજૂરી આપી છે. ઇજિપ્ત અથવા કતારમાં યોજાનારી વાટાઘાટોમાં ભાગ લેવાનો ઇઝરાયેલે નિર્ણય કર્યો છે. યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા સમર્થિત કતારની અને ઇજિપ્તની મધ્યસ્થી અંગે હમાસ દ્વારા સમર્થન આપવાનો પ્રત્યુત્તર આપ્યો હતો. હમાસના આ પ્રતિસાદ બાદ ઇઝરાયેલે પણ વાટાઘાટોમાં ભાગ લેવાની સંમતિ આપી હતી. આ વાટાઘાટો માટે પ્રારંભિક ચર્ચા પછી પ્રધાનમંત્રી નેતાન્યાહુએ પ્રતિનિધિમંડળ મોકલવાની મંજૂરી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આગામી નવ અને દસ જુલાઈએ russia ની મુલાકાતે જશે. russia ના રાષ્ટ્રપતિ putin સાથે ચર્ચા કરશે. NEET યુજી પરીક્ષા રદ ન કરવા ગુજરાતના છપ્પન સફળ ઉમેદવારોએ સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી છે. હાથરસ દુર્ઘટનામાં છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આસામમાં પૂર પ્રકોપને કારણે એકવીસ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત બન્યા. હવામાન વિભાગે બે દિવસ માટે ઉત્તરાખંડ અને ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં ભારે વરસાદની આગાહી કરી છે. અને પેરિસ ઓલિમ્પિક્સ માટે ભારતીય એથ્લેટિક્સની અઠ્યાવીસ સભ્યોની ટીમની જાહેરાત. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.